અબતક સાથેની વાતચીતમાં ગાવડીના ગુલામ કાસિમ સેરસિયા જણાવે છે કે હાલના સમયમાં કૃષિ અને પશુપાલન ક્ષેત્ર ડાઉન જઈ રહ્યું છે, ત્યારે તેને વધુને વધુ પ્રોત્સાહન આપવા માટે અને ખેડૂતો અને પશુપાલકોને વધુ લાભ મળે તે માટે અમે આ કંપનીની શરૂઆત કરી છે. જીપીબીએસની વાત કરીએ તો તેનાથી ખૂબ સારો પ્રતિસાદ અમને મળ્યો છે અને ખાસ વિદેશથી આવતા એક્ઝિબ્યુટર અમને મળ્યા અને તે ખૂબ જ લાભ થવાનો છે.
દોસ્તો, સ્વાગત છે તમારું GPBS બે હજાર ચોવીસમાં. આજે હું, મારું નામ ગુલામ કાસિમ સેરસિયા છે અને તમે જે સ્ટોલમાં અત્યારે જોઈ રહ્યો છો પાછળ ગાવડી, એમનો હું માર્કેટિંગ મેનેજર છું. હું મારો વધારે પરિચય આપું તો હું વાંકાનેર સ્થિત એક નાનકડા ગામમાંથી આવું છું અને બાય પ્રોફેશનલ હું એકાઉન્ટિંગનું કામ કરું તો હતો. અત્યારે સાહેબ પશુપાલન આપણે ઇન્ડિયામાં જોવા જઈએ તો પશુપાલન અને એગ્રીકલ્ચર રોજને રોજ નીચે ડાઉન જઈ રહ્યો છે. તો કોરોના પહેલાં અમને એક વિચાર આવ્યો કે સાહેબ આ જે એગ્રીકલ્ચર અને જે પશુપાલન નીચે ડાઉન જઈ રહ્યો છે તેના વિશે શું કરી શકીએ? જે લોકોને અત્યારે ખાવાની જે બેઝિક નીડ છે, એ બેઝિક નીડમાં સતત સતત કાંઈક ને કાંઈક ભેળસેળ થાય છે, તો એ લોકોને સારામાં સારું સાત્વિક ભોજન કેવી રીતના મળી શકે અને જે બેઝિક નીડ છે એ કેવી રીતના પૂરી કરી શકીએ, તો એની માટે સાહેબ ગાવડીની ઉત્પત્તિ થઈ છે. અમે અમારું ખુદનું પ્રોડક્શન હાઉસ ધરાવીએ છીએ, અમે અમારી ખુદની ગોશાળા ધરાવીએ છીએ. એની સાથે સાથે સાહેબ અમે લોકો સારી વસ્તુ એવી છે કે જે ખેડૂત થાકી ગયો છે એગ્રીકલ્ચર અને જે પશુપાલનથી થાકી ગયો છે, તો એને એક લેવલમાં લઈ જવા માટે અમે લોકો એ કામ કરીએ છીએ કે અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવીએ છીએ, અમે એમને ગાયો રખાવીએ છીએ, એ અમારી ગાયો રાખે છે અને અહીંયાથી ટોટલ જે જથ્થો આવે છે, જથ્થો લોકો સુધી સાત્વિક રીતે જે પહોંચતું કરીએ છીએ સાહેબ, એની ઓળખ છે ગાવડી. ગાવડીમાં સાહેબ તમને હું આગળ કહું તો મારે ઘણી બધી પ્રોડક્ટો છે જેમાંથી હું દૂધ, છાશ લોકોના ઘર સુધી પહોંચતું કરું છું, એટલે કે ફાર્મથી લઈને ઘર સુધી પહોંચતું કરું છું. બી ટુ સીમાં છીએ. એની સાથે સાથે તમે જે સાહેબ પાછળ જોવો છો કે મારું ઘી બી છે, એ ઘી સાહેબ અમે ઇન્ડિયામાં B to B, B to C અને ઈ કોમર્સ પ્લેટફોર્મ બી અવેલેબલ છે કે લોકોને ઘર આંગણે મળી જાય એની માટે ગાવડી સતત કામ કરી રહી છે. લોકોને સારામાં સારું ભોજન પહોંચે એટલા માટે સાહેબ સાથે ગાવડી કામ કરે છે. જીપીબીએસની સાહેબ હું વાત કરું તો મારો બહુ બધા એક્ઝિબિશન રહ્યા છે, પણ એ GPBS છે સાહેબ એ જે હંમેશા એક અલગ કામ કરે છે. આજ આ વખતે બી જીપીબીએસની બે હજાર ચોવીસની જે પરખ છે, જે શક્તિ છે એને બતાવી છે. ઘણી બધી ઇન્ક્વાયરી, ઘણા બધા લોકોને ઇન્ટરેક્શન કર્યું, પણ એક અલગ જ છાપ છોડી જાય છે દર વખતે GPBS. આ વખતે બી એવું થયું છે.